પઠામડા ગામની ત્રણ શિક્ષિકાના વિદાય સમયે શાળાના બાળકો, શિક્ષકો અને વાલીઓ હિપકે ચડ્યા. પરિવારના સભ્યોની જેમ જ લાગણીસભર દ્રશ્યો સાથે અનોખી વિદાય વચ્ચે બાળકો ચોધાર આંસુ સારતા બાળકો રાત્રે ભૂખ્યા જ સૂઈ ગયા. પઠામડા ગામે ત્રણ શિક્ષિકાના વિદાય સમયે શાળાના બાળકો, શિક્ષકો અને વાલીઓ હિપકે ચડ્યા. પરિવારના સદસ્યની જેમ લાગણીસભર દ્રશ્યો સાથે અનોખી વિદાય વચ્ચે બાળકો ચોધાર આંસુ સારતા બાળકો રાત્રે ભૂખ્યા જ સૂઈ ગયા. આપ જોઈ રહ્યા છો જે દ્રશ્યો દીકરીના વિદાયના નથી, પણ દીકરી કરતાં પણ વધુ લાડકી બનેલ ત્રણ શિક્ષિકાના વિદાયના છે. વાત છે પઠામડા શાળાની કે જે ત્રણ શિક્ષિકાની બદલી થતાં શાળામાંથી વિદાય લેતી વખતે શાળા પરિવાર, શિક્ષકો સાથે વાલીઓ આંખના આંસુ રોકી ન શક્યા. તો બીજી તરફ બાળકો તો જાણે પોતાની માને વળગી પડે એમ ત્રણ શિક્ષિકાને મળી ને રડી પડ્યા છે. આ દ્રશ્યો કંઈ એમના એમ નહીં જ બન્યા હોય. શાળામાં શિક્ષિકાઓ એ શિક્ષણની સાથે કેટલી લાગણી અને હૂંફ આપી હશે. સાચા અર્થમાં શિક્ષિકા શિક્ષક નહીં પણ શાળામાં મા બનીને જ શિક્ષણ આપ્યું હશે, એ વાતનો ક્યારેય ઇનકાર ન કરી શકાય. પઠામડા શાળામાં જાગૃતિબેન પંડ્યા, નેહાબેન પટેલ, વિધાબેન પરમાર દર્શકો પસાર શાળામાં કરી દીધો હતો. શાળામાં ટોટલ સંખ્યામાં 60% સંખ્યા દીકરીઓની છે, જે આ બહેનોને આભારી છે. પછાત ગણાતા ગામમાં આટલી મોટી સંખ્યા દીકરીઓની હોય એ કંઈ નાની મોટી વાત નથી. શાળા અને ગામ સાથે સંબંધ દિલના રાખતી ત્રણેય શિક્ષિકા માટે શાળાના બાળકો પોતાના બાળકો સમજીને રાખ્યા હતા. ભણવામાં વીક બાળકો માટે અલગ શિક્ષણ આપી બાળકોના ભવિષ્યની ચિંતા આ ત્રણ શિક્ષિકાઓએ કરેલ હતી. વિદાય બાદ બાળકો રડતા રડતા ઘેર ગયા. મોટાભાગના બાળકોએ રાત્રે જમ્યા પણ ન હતા, કારણ કે શિક્ષકો તો નવા પણ આવશે, પણ જેની સાથે લાગણી બંધાઈ હતી એ પોતાના લાડકા ગુરુ ક્યાંથી આવશે એ સવાલ સવા મણનો બની ગયો છે. વિદાયની વસમી વેળા ગંભીર હોય છે. બાળકો તો રડ્યા, પણ સ્ટાફ રૂમ છોડવા આ ત્રણ શિક્ષિકા તૈયાર જ ન હતી, કારણ કે શાળા સાથે આત્મીયતાનો સંબંધ હતો. છતાં નોકરીના નિયમ મુજબ શાળા પરિવારે ભારે હૃદયે આ ત્રણ શિક્ષિકાઓને વિદાય આપી હતી અને એમના ઉજ્જવળ જીવનની શુભેચ્છા આપી હતી. પઠામડા શાળાના દ્રશ્યો જ કહી શકાય કે નોકરી કરવા ખાતર કરવા કરતાં દિલથી નોકરી કરવામાં આવે તો જ આવી વિદાય શક્ય બને. બાકી તો ઘણાય આવ્યા અને ઘણાય ગયા.